નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં સેતુ ટ્રસ્ટ, વલ્લભ વિદ્યાનગર અને બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે ગુજરાત બ્લાઇન્ડ ગર્લ્સ ક્રિકેટ ટીમ સિલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં “અવરોધો તોડી, સપનાઓને સાકાર કરીએ” નારો બુલંદ બન્યો. સેતુ ટ્રસ્ટ, વલ્લભ વિદ્યાનગર અને બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે તથા સરદાર પટેલ યુનિવર્સિટીના સહયોગથી પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ માટે તારીખ 2 અને 3 નવેમ્બર 2025ના રોજ દ્વિદિવસીય ક્રિકેટ સિલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ટોટલ 44 જેટલી પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગુજરાત રાજ્યની પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓની ક્રિકેટ ટીમની પસંદગી કરવાનો હતો, જે ઓડિશા ખાતે યોજાનાર રાષ્ટ્રીય સ્તરની ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. આ પ્રસંગ શક્તિ, જુસ્સો અને નિર્ધારને ઉજવવાનો એક ગૌરવપૂર્ણ અવસર રહ્યો છે. આ સાહસિક દીકરીઓ સાબિત કરી રહી છે કે દ્રષ્ટિ માત્ર આંખોથી જ નહીં, પરંતુ આત્માથી અનુભવાય છે. ઉદ્ઘાટન સમારંભમાં લાંભવેલ હનુમાનજી મંદિરના ટ્રસ્ટી વિષ્ણુભાઈ ઠાકર, પિનલભાઈ પટેલ, સામાજિક કાર્યકર અમિતભાઈ પટેલ અને કમલેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સમાપન તથા પ્રમાણપત્ર વિતરણ સમારંભમાં અધ્યક્ષ તરીકે ડોક્ટર નિરંજનભાઈ પટેલ, જ્યારે મુખ્ય મહેમાન તરીકે રિદ્ધિબેન ગુપ્તે અને અતિથિ વિશેષ તરીકે પાલભાઈ પટેલ, અલકાબેન પટેલ, મીનાબેન પટેલ, વિનલબેન પટેલ, આનલબેન પટેલ, શાહરૂખ શેખ અને નરેશકુમાર તુમરા ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન સેતુ ટ્રસ્ટના સ્થાપક અને જનરલ સેક્રેટરી પ્રજ્ઞાચક્ષુ સુધાબેન પટેલ, ખજાનચી ચિરાગભાઈ પટેલ, જોઈન્ટ સેક્રેટરી નરેન્દ્રભાઈ ઉપાધ્યાય, ટ્રસ્ટી રાધાબેન પટેલ, રાખીબેન શાહ, કૌશલભાઈ પટેલ, જયભાઈ પાનસેરિયા, વ્રજ પટેલ, સેતુ યુવા ગ્રુપના ચેરમેન મંદન કડથિયા તેમજ સેતુ ટ્રસ્ટના વિદ્યાર્થીઓ, સ્ટાફ અને સ્વયંસેવકોના સહયોગથી સફળતાપૂર્વક કરવામાં આવ્યું.
સેતુ ટ્રસ્ટ સોસાયટી આણંદ તથા ગુજરાત બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશનના સહયોગથી 2 દિવસીય પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ માટે ક્રિકેટ ટીમનું સિલેક્શનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું બાકરોલ, આણંદ ખાતે. સેતુ ટ્રસ્ટ સાથે ઘણા સમયથી સંકળાયેલું છું, જેના સુકાની સુધા મેડમ જેવા નિષ્ઠાવાન મહિલા છે કે જેમના સ્વપ્નાઓ અનેક પ્રજ્ઞાચક્ષુ મહિલાઓ તથા દીકરીઓને લઈને ઘણા ઉજ્જવળ છે અને તેમના આ જ કામને કારણે ગુજરાતની ટીમ એક નેશનલ લેવલે પદાર્પણ કરવા જઈ રહી છે, તો તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આગળ પણ આવા ઉન્નત શિખરો સર કરે તેવી શુભેચ્છાઓ. જય હિન્દ.
સેતુ trust Vallabh Vidyanagar, blind cricket association of Gujarat અને સરદાર પટેલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજે મહિલા પ્રજ્ઞાચક્ષુ મહિલાઓની ક્રિકેટ ટીમની સિલેક્શન પ્રોસેસનો કેમ્પ કરવામાં આવ્યો. તે કેમ્પમાં 43 દીકરીઓએ ભાગ લીધો અને 68 જેટલા રજિસ્ટ્રેશન થયા હતા, પણ વરસાદને કારણે કેટલીક દીકરીઓ આવી શકી નહીં. આપણે આ કેમ્પ પછી ઓરિસ્સામાં જે નેશનલ ટુર્નામેન્ટ થવાની છે તેની પ્રેક્ટિસ 15 દિવસની આ જ ગ્રાઉન્ડ ખાતે અને વિદ્યાનગરમાં આપણે આયોજન કરવાના છીએ કે જેથી તેને વધારેમાં વધારે પ્રેક્ટિસ મળે અને એ લોકો સરસ પરફોર્મ કરી શકે. આજે 14 દીકરીઓ સિલેક્ટ થશે, એને આપણે સરસ રીતે 15 દિવસ પ્રેક્ટિસ કરાવીશું અને પૂરેપૂરી તૈયાર કરીને આપણે નેશનલ લેવલે મોકલીશું. તો સૌએ તેમાં ખૂબ સહયોગ આપ્યો છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે દીકરીઓએ આ કેમ્પમાં ભાગ લીધો છે તેમને અભિનંદન પાઠવીશું અને જે 14 દીકરીઓ સિલેક્ટ થવાની છે તેમને વિશેષ અભિનંદન પાઠવીએ છીએ.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.